ગુડ મોર્નિંગ મિત્રો, આજના પ્રાર્થના સંમેલનમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, શુભ શરૂઆત 12મી જાન્યુઆરી આજે. આજનો શબ્દ હેલ, HAIL, ગુજરાતીમાં બરફના કરા, હિન્દીમાં ઓલે ગીરના અને સંસ્કૃતમાં શિલાવૃષ્ટિ. આજનો સુવિચાર: સુખની ચાવી સફળતા નથી, પરંતુ સફળતાની ચાવી સુખ છે. અબ્બટ રવાઈંગતર. આજનો કોયડો: વાત સાંભળજે મિત્ર મારા, પંખી પાંખને પીંછા વિના ઉડે અડકે આભને, કોણ બાંધી શકે કંઠી ગળે તેને તુજ વિના? જવાબ છે પતંગ. મિત્રો, ઉત્તરાયણ આવી રહી છે તો આપ સૌને નમ્ર વિનંતી કે ધાબા ઉપર તમે જાઓ તો જરૂરથી સાચવજો કે પતંગની માટે તમારી જિંદગી ખૂબ જ અગત્યની છે. આજનો ઇતિહાસની વાત કરીએ તો 12 જાન્યુઆરી 1863ના રોજ ભારતીય યુગ પુરુષ એવા સ્વામી વિવેકાનંદનો જન્મદિવસ. 12 જાન્યુઆરી 1936ના રોજ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની ધર્માંતરણની ત્રિવિણ ઘોષણા. 12 જાન્યુઆરી 2005ના રોજ રાષ્ટ્રીય જ્ઞાન આયોગની સ્થાપના થયેલ. આજના દિન વિશેષની વાત કરીએ મિત્રો, તો સ્વામી વિવેકાનંદનો જન્મ 12 જાન્યુઆરી 1863ના રોજ કોલકાતા, પશ્ચિમ બંગાળ ખાતે થયેલો. તેમનું મૂળ નામ નરેન્દ્રનાથ દત્ત હતું. તેમના માતાનું નામ ભુવનેશ્વરી દેવી હતું. તેમના પિતાનું નામ વિશ્વનાથ દત્ત હતું. તેઓ એક ભારતીય હિન્દુ સાધુ હતા. સ્વામી વિવેકાનંદે યુવાનોને ઉઠો, જાગો અને ધ્યેય પ્રાપ્તિ સુધી મંડ્યા રહોનું સૂત્ર આપેલ. વર્ષ 1893માં શિકાગો ખાતે યોજાયેલી વિશ્વ ધર્મ પરિષદમાં તેમણે ભારત વતી સનાતન ધર્મનું પ્રતિનિધિત્વ કર્યું હતું. તેમના ગુરુ રામકૃષ્ણ પરમહંસ હતા, જે 19મી સદીના ભારતીય રહસ્યકારક સંત હતા. વેદાંત અને યોગની ભારતીય ફિલોસોફીની રજૂઆતમાં તેઓ મુખ્ય વ્યક્તિ હતા. તેઓ પરિવ્રાજક અને ભમતો સાધુ તરીકે પણ ઓળખતા હતા. 19મી સદીના ઉત્તરાર્ધમાં હિન્દુ ધર્મને એક મુખ્ય વિશ્વ ધર્મના સ્થાને લઈને આંતરરાષ્ટ્રીય જાગૃતતા વધારવા માટેનો શ્રેય એમને આપવામાં આવે છે. સ્વામી વિવેકાનંદે રામકૃષ્ણ મઠ અને રામકૃષ્ણ મિશનની પણ સ્થાપના કરી હતી. ભારતમાં સ્વામી વિવેકાનંદને દેશભક્ત સંત માનવામાં આવે છે. તેઓને યુરોપ અને અમેરિકાના વેદાંત અને યોગના જન્મદાતા ગણવામાં આવે છે. સ્વામી વિવેકાનંદે ભારતના પ્રથમ રાષ્ટ્ર નિર્માતાઓને પૈકીને એક ગણવામાં આવે છે. દર વર્ષે તેમના જન્મદિવસને રાષ્ટ્રીય યુવા દિવસ તરીકે ઉજવવામાં આવે છે. યુવા દિવસને વર્ષ 1984થી ઉજવવામાં આવે છે. આંતરરાષ્ટ્રીય યુવા દિવસ 12મી ઓગસ્ટના રોજ ઉજવવામાં આવે છે. સ્વામી વિવેકાનંદનું અવસાન 4 જુલાઈ 1902ના રોજ માત્ર 39 વર્ષની વયે થયેલ હતું. મિત્રો, આજના અગત્યના પ્રશ્નોની ચર્ચા કરીએ તો ભારતમાં વૈષ્ણવ ભક્તિના આંદોલનમાં મહત્વપૂર્ણ સંતો કોણ હતા? જવાબ છે તુલસીદાસ, સુરદાસ અને બાઈ.
રામચરિત્ર માનસ અને વિનય પત્રિકા જેવા લોકપ્રિય ગ્રંથો કોણે રચ્યા છે? જવાબ છે તુલસીદાસે. ગુજરાતમાં ભક્તિરસથી પ્રજાને તરબોળ કરવામાં કોનો ફાળો અનન્ય છે? જવાબ છે નરસિંહ મહેતાનો. પ્રશ્ન નંબર 4, કોણ ગુજરાતી ભાષાના આદિ કવિ તરીકે ઓળખાય છે? તો જવાબ છે નરસિંહ મહેતા. નરસિંહ મહેતાનું જન્મસ્થળ એટલે કે, તો નરસિંહ મહેતાનું જન્મસ્થળ છે તળાજા, જે ભાવનગર જિલ્લામાં આવેલું છે. આજની કહેવત એલ એફ બોલવું, એલફેલ બોલવું. મિત્રો, તમે અમારા WhatsApp ગ્રુપમાં જોડાવા માંગતા હોય તો જરૂરથી ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલ છે, તેનાથી જોડાઈ જશો અને આગળના દિવસે આ પ્રાર્થના સંમેલનનો વિડીયો તમે જોઈ શકો છો. મિત્રો, હવે વાત કરીએ આજના મુખ્ય સમાચારોને. તો સમાચાર નંબર 1, મહારાષ્ટ્રના નાસિકમાં 27મા યુવા મહોત્સવનું ઉદ્ઘાટન કરશે આજે પીએમ મોદી શ્રી. નંબર 2, શ્રી રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા સમારોહનું નિમંત્રણ નકારવા પર કોંગ્રેસમાં ભાગલા પડ્યા. સમાચાર નંબર 3, ઇન્દોર અને સુરત દેશના સૌથી સ્વચ્છ શહેર બન્યા. મિત્રો, ગૌરવની વાત છે, આપણું સુરત શહેર પણ દેશનું સૌથી સ્વચ્છ શહેરમાં સમાવેશ બન્યું છે. આગળ જોઈએ મિત્રો, સૌથી શક્તિશાળી પાસપોર્ટની યાદીમાં ભારત 80મા નંબરે પહોંચ્યું. આગળ જોઈએ, પ્રથમ T20માં ભારતે અફઘાનિસ્તાનને હરાવ્યું. મિત્રો, આ તમે ચિત્રમાં જોઈ રહ્યો છો તે સમુદ્ર પર બનેલા ભારતના સૌથી લાંબા પુલનું ઉદ્ઘાટન આજે આપણા માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી કરવાના છે. તો મિત્રો, જાણી લઈએ તેના વિશેની થોડી ઘણી વાતો. તો મુંબઈના ટ્રાન્સ હાર્બર લિંક રોડ પરના વાહનો દોડવા માટે તૈયાર છે. આજે પીએમ મોદી તેનું ઉદ્ઘાટન કરશે. સમુદ્ર પર બનેલા આ બસ 22 કિલોમીટર લાંબા પુલ દ્વારા દક્ષિણ મુંબઈથી નવી મુંબઈનું અંતર કાપવામાં આવશે. માત્ર 20 મિનિટ જેટલો જ સમય લાગશે. મિત્રો, ખાસ અગત્યનું, જેની ઉપર બાઇક, ઓટો રિક્ષા અને ટ્રેક્ટરની દરિયાઈ પુલ પર ચાલવા દેવામાં આવશે નહીં, પ્રતિબંધ છે તે વાહનો ઉપર. પૂર્વ પીએમ અટલ બિહારી વાજપેયીના નામ પર આ પુલનું નામ અટલ સેતુ રાખવામાં આવ્યું છે. મિત્રો, આપણો જે જોઈ શકો છો તે સમુદ્ર પર બનેલા ભારતના સૌથી લાંબા પુલનું પીએમ મોદી આજે ઉદ્ઘાટન કરશે. તેનું નામ છે અટલ સેતુ. મિત્રો, ભણે ગુજરાત આગળ વધે ગુજરાત વિન પબ્લિકેશન દ્વારા win Jawahar Navodaya, win NMMS, win PSC, win એસએસસીની book launch કરવામાં આવી છે. તેમજ મિત્રો, જ્ઞાન સાધનાની બુક પણ અવેલેબલ છે. તેમજ જ્ઞાન સેતુ ધોરણ 5 માટે જે પરીક્ષા લેવા છે તેની પણ બુક અવેલેબલ છે. નવો સ્ટોક આવી ગયો છે, તો કોમેન્ટમાં, ડિસ્ક્રિપ્શનમાં નંબર આપેલ છે, તેનાથી તમે સંપર્ક કરીને આ બુકને નોંધાવી શકો છો, એડવાન્સમાં પણ મંગાવી શકો છો તમારા ઘર સુધી કુરિયર્સથી. ફરીથી મળીશું નવા વિડીયો સાથે. અને હા મિત્રો, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં અને બેલ નોટિફિકેશન ઓન કરવાનું ભૂલશો નહીં. ફરીથી મળીશું નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત.